ગાતા સાંભળતા હોઈએ છીએ. એ કિસ્સો આજે પણ લોકો યાદ કરતા હોય છે. પણ આવું જ દ્રષ્ટાંત Patan જિલ્લાના પછાત ગણાતા એવા સરસ્વતી તાલુકાના ઉંદરા ગામના લોકોએ પૂરું પાડ્યું હતું, જેમાં સિદ્ધપુર તાલુકાના કલ્યાણા ગામે રહેતી અનાથ દીકરીના ભાણા અને ભાણીના લગ્ન પ્રસંગે સમસ્ત ઉંદરા ગામે એક થઈને રૂપિયા 7.51 લાખનું મામેરું ભર્યું હતું. આ પ્રસંગે સમસ્ત કલ્યાણા ગામમાં હર્ષોલ્લાસની લાગણી પણ જોવા મળી હતી.
સરસ્વતી તાલુકાના ઉંદરા ગામે રહેતા ગીતાબેન ઠાકોરના લગ્ન કલાણા ગામે વર્ષો પહેલા કરવામાં આવ્યા હતા. લગ્નના વર્ષો બાદ માતા પિતા અને ભાઈનું સ્વર્ગવાસ થતાં પિયરમાં કોઈ જ ન રહ્યું, છતાં પિયરની મમતા તેઓને છૂટી ન હતી. આ દરમિયાન ગીતાબેનની દીકરી શિલ્પાની ઉંમર લગ્નલાયક થતાં તેના પણ લગ્ન લેવાયા હતા. ત્યારે ભાણીના મોસાળમાં કોઈ જ ન હોવાથી તેનું મામેરું કોણ ભરશે તેને લઈને દીકરીની માતા ગીતાબેન મનોમન મૂંઝવણ અનુભવી રહ્યા હતા. ત્યારે લગ્નની તારીખ નજીક આવતા અને લગ્નની કંકોત્રીઓ છપાતા એક કંકોત્રી લઈને તેઓ પિયર ઉંદરા ગામે ગયા હતા અને ગામના આસ્થાના સ્થાનક એવા ક્ષેત્રપાળ વીરદાદાના મંદિરે લગ્નની કંકોત્રી મૂકી નિમંત્રણ પાઠવી અશ્રુભીની આંખે બહાર આવ્યા હતા. આ સમયે ગામના કેટલાક લોકોએ આ મહિલાને જોતા અને રડવાનું કારણ પૂછતા પુત્રીના લગ્નના મામેરાની ચિંતા અને મૂંઝવણ જણાવી દાદાના મંદિરે કંકોત્રી મૂકી હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે ગામની કુંવારસીની વ્યથાની આ વાત ઠાકોર સમાજ અને સમગ્ર ગામમાં પ્રસરતા સમસ્ત ગામ લોકોએ એકઠા થઈને એક બેઠક બોલાવી હતી અને મામેરાની વાત મૂકી હતી, જેમાં ગામના દરેક સમાજના લોકોએ એક જ સૂરમાં સમસ્ત ગામ વતી મામેરું કરવાનું નક્કી કરી ફાળો એકત્ર કર્યો હતો, જેમાં અંદાજે 7 લાખથી પણ વધુની રકમ એકત્રિત થઈ હતી. લગ્ન પહેલા જાણે કે ગામનો જ પ્રસંગ હોય તેમ ગામના લોકો ડીજે અને ઢોલના તાલે નાચતા કૂદતા આનંદ ઉલ્લાસ સાથે કલાણા ગામે મામેરું લઈને પહોંચ્યા હતા.
એટલે હર કોઈ સમાજ, વાલ્મીકીથી મોડીને ઠાકોર સમાજ કે અમારા જો અમારા પરમાર સમાજ, હરેક સમાજ છે, જૈન સમાજ, બધા સમાજે થઈ ભેગા થઈ યથાશક્તિ ફાળો આપી અને આશરે 7-1 લાખનું મામેરું કરી અને અમે ઉંદરાથી કલાણા મુકામે આવ્યા છે.
આજે ઉંદરા ગામનો ખૂબ ઐતિહાસિક દિવસ છે. ખેતરપાળ દાદાની કૃપા, અમારી ખેતરપાળ ઉંદરાની દીકરી આજે કલાણા ગામે વર્ષોથી પહેલાં એના મેરેજ થયેલા હતા. એના પરિવારમાં આજને કોઈ છે નહીં અને એ દીકરી ખેતરપાળના મંદિરમાં આવીને એવું કહ્યું કે ભાઈ, મારા પરિવારમાં કોઈ છે નહીં, મારા ગામમાં મામેરું લઈને કોણ આવશે? તો સમગ્ર ઉંદરા ગામ એક થઈ ગયું, એક હાથ થઈ ગયું, અઢારે આલમ એક થઈ અને ઉંદરા ગામે આજે ખૂબ જંગી, ખૂબ બેન્ડ વાજા વરઘોડા સાથે મારી બહેનનું આજે ઉંદરા ગામ જે ખેતરપાળના આશીર્વાદથી જે મામેરું ભરાય છે એ આજે ધન્યવાદનો દિવસ છે.
ઉંદરા ગામના લોકોની ગામની કુંવારસી પ્રત્યેની લાગણીની ભારે પ્રશંસા કલાણા ગામના ગ્રામજનોએ કરી હતી. સમગ્ર ઉંદરા ગામના લોકો પિતા અને ભાઈની ખોટ પૂરી કરવા એકી સાથે 3000થી પણ વધુ ગામના લોકો મામેરું લઈને આવતા ગીતાબેનની આંખોમાં હર્ષના આંસુ આવ્યા હતા અને ઉમળકાભેર તેઓએ મામેરાને વધાવ્યું હતું. આ સમયે ભાવવિભોર દ્રશ્યો જોઈને કલાણા ગામના લોકો અને ગીતાબેનના સાસરી પક્ષના લોકો પણ ભાવુક થયા હતા.
અમારા પિયરમાં કોઈ નહોતું, તે ખેતરપાળે કંકુતરી મેલી હતી, તે આખું ગામ કંકુતરી લઈને આવી પેલા મામેરામાં આવી છે. આખા પરિવાર, આખો પરિવાર આવ્યા છે ઉંદરા. સરસ લાગ્યું છે, આખું ગામ પરિવાર આવે, સરસ જ લાગ્યું ને આખું આનંદ આનંદ લાગ્યો મને આખું. અમે બે બેની છીએ, ભાઈ અમારા નતા, આખો ઉંદરા ભાઈ બનીને આવ્યા બધા.
મારે મામા નથી, પણ મારા મમ્મી ખેતર પાડે તો કંકુતરી મૂકવા જતી, એટલે આખું ગામ મારા મામા બનીને મામેરું લઈને આવે. બહુ ખુશી છે.
પિયરમાં માતા, પિતા, ભાઈ કે કુટુંબમાં કોઈ પણ ન હોવાથી મામેરાને લઈને મૂંઝવણ અનુભવી રહેલા ગીતાબેન ઠાકોરના માંડવે સમસ્ત ઉંદરા ગામના લોકો વાજતે ગાજતે મામેરું લઈને આવી પહોંચતા તેમની ખુશીનો કોઈ પાર નહોતો રહ્યો. ગામ લોકો મામા બનીને મામેરું લઈને આવતા શિલ્પાની આંખોમાંથી પણ હર્ષના આંસુ સરી પડ્યા હતા. વર્તમાન સમયમાં કુટુંબો વચ્ચે વેરઝેરના કારણે કેટલાક લોકો એકબીજાના સારા નરસા પ્રસંગોમાં જવાનું પણ ટાળતા હોય છે, ત્યારે સમસ્ત ઉંદરા ગામના લોકોએ આત્મીયતા સાથે ગામની કુંવારસીનું મામેરું ભરી સમરસતા, એકતા અને આત્મીયતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.